અને આમે માથે વારી ને આમે
ભાલ પંથકની નાત, ખારાપાટની નાત, ઘોઘાબારાની નાત ને અઢી હવાની મારી નાત, સર્વે મારી નાત. તો એક આ નભરાજી માણા એકલ માણસ છે. તો એ માણસ 4 વર્ષથી કોઈ પેઢીએ આવવા તૈયાર પણ એ માણસ છે. તો એમ તો નહીં, પણ એને ધર્મ જગ્યા માથે બોલાવ્યો તો કાળું તુલસી નથી આવ્યો. ત્યાંથી એના ઘરે શિહોર પણ ગયા તોય પણ કાળું તુલસી જવાબ નથી દીધા અને લાકડા લઈને વાહે થયા. બીજા નંબરની માલિપા કે ઉમરાળની જગ્યામાંથી 4 વખત તારીખ આપી, મુદત આપી, મારી સર્વે નાતે પણ એને કાળુ તુલસીને બોલાવેલો છે પણ નથી આવ્યો. એના વીડિયા સાબિત છે, એનો પણ જામીન બાવસન ઝીણા છે. છતાંય એને મારી નાત પણ સાક્ષીમાં છે, એના પણ વીડિયા સાબિત છે. મારી નાત કે શું નાનું આવે છે, કાળું તુલસી આવતો નથી. તો હવે તમે એમ કહો કે બે પક્ષી બે પાર્ટી કાળું તુલસી કેશું નાનું ભેગા ન થાય ત્યાં સુધી આનું રિઝલ્ટ નહીં આવે ને આ ન્યાય નહીં થાય. તો કેશું નાનું કાળું તુલસી દિલીપ લાલાની આ પેઢી બતાવેલી સોગઠની જગ્યા તો કેશું નાનું 15 તારીખે પણ દિલીપ લાલાએ કીધેલું 15 તારીખે ભેગા થાવું, ન આવે તો કાળું તુલસીને હું ડબ્બો દઈ દઈશ.
બે વખત. જગતમાં જ બેઠા.
તો 15 તારીખે પણ દિલીપ લાલા કે કાળું તુલસીમાંથી કોઈ આવેલું નથી મારી નાત. તો પણ આજે કેશું નાનું પણ સોગઠની જગ્યામાં આટલી મારી નાત વજીતા અહીંયા છે, તો આજે પણ કોઈ આવ્યું નથી. એને એક દી અગાઉ જણાવ્યું હતું. તો હવે કાળું તુલસી કેશું નાનું ભેગું થયા સિવાય સર્વે મારી નાત એક જ વાત કરે, બે પાર્ટી ભેગી થયા સિવાય આ ન્યાય ન કરાય, આ વખો ન પડે, કોઈનો વ્યવહાર બંધ ન થાય. આવી જ વાત પકડીને મારી સર્વે નાત દોડે છે અને વાત કરી રહ્યા છે. તો કેશું નાનું રાતના 12 વાગ્યે આવવા તૈયાર છે સોગઠની જગ્યાની માલિપા મારી નાત. પણ કોઈ કાળું તુલસીને લઈને જો આ જગતમાં આવો, એક ગાણી ગાઈને કેસું નાનું પડી મૂકે, એક ગાણી ગાઈને કાળું તુલસી પડી મૂકે, એનો વજન મારી નાત આ જગતની મારી પણ આ સોગઠનો રખો કરે. રાતે 12 વાગે આવવા તૈયાર છે, કાલે આવવા તૈયાર છે, પરમદી આવવા તૈયાર છે, જ્યારે ફાવે ત્યારે આવવા તૈયાર છે મારી નાત. તો આટલું કહેતા કાળું તુલસી ન આવે તો એની સાથે તમે વ્યવહાર કરો. એ આ ચાર ધામના રખાનો જે દાદા હારા વહુનો, કાકાજી હારા વહુનો જે વેદ છે, એનો કાનૂન ગઢુલાનો છે, ચાર ધામના રખાનો છે, એને મરણ કરી નાખો તોય તમારી ઈચ્છા અને એનો ન્યાય કરો તોય તમારી ઈચ્છા. બીજા નંબરની માલિપા કે કાળું તુલસી આજ આવે તો કેસુ નાનું આવવા તૈયાર છે, કાલ આવે તો આવવા તૈયાર છે. અને બે પક્ષી ભેગા થઈ અને મારી નાત એનો ન્યાય કરો અને ન્યાય કરજો. અને કાળું તુલસી હારે હારે વ્યવહાર કરવો કે ન કરવો, એ આ પેઢી આવવા તૈયાર તોય તે તૈયાર છે. ત્યાંથી જસદણ બાજુ જવું હોય તો તૈયાર છે, જુનાગઢ બાજુ જવું હોય તો તૈયાર છે, રાજકોટ બાજુ જવું હોય તો તૈયાર છે. છેલ્લામાં છેલ્લું મોટામાં મોટી પેઢી વરહાડા કહેવાય છે, તો વરહાડા આવવાય પણ કેસુ નાનું તૈયાર છે.
તો માણા આવે એ હારી ગયેલો કે નો આવે હારી ગયેલો, મારી નાત ચાર ધામના રખાનો ન્યાય રાખી અને સોગઠના રખાનો ન્યાય રાખીને તમે આ વ્યવહાર અને આ પણ તમે રિઝલ્ટ લેજો મારી નાત.
વ્યવહાર કરજો એ માણસ.
આટલું મારું બે હાથ જોડીને કહેવાનું થાય છે.
એમ વિડીયો બનાવે.